તો હાલો મિત્રો, જય માતાજી મિત્રો. તો આ પણ મારો પહેલો વિડીયો છે યુટ્યુબમાં. તો મિત્રો સપોર્ટ આવો તમારો તમારો બનતો રહે, તો તમારો સપોર્ટ આવો નવો બન્યો રહે. અને મિત્રો એક વાત કરું કે મારા મહિના દીમાં પાંચ હજાર ફોલ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. તો મિત્રો મારે શોર્ટ વિડીયોનો જોઈએ તમારે દસ મિલિયન વ્યૂઝ પૂરા કરવા પડે તો મારું યુટ્યુબ મોનિટાઈઝ શોર્ટમાં થાય. અને લોંગ વિડીયો બના બનાવવા માટે આપણે ચાર હજાર વોચ ટાઈમ પૂરો કરવો પડે. તો મિત્રો તમારો સાથ અને તમારો સાથ આવો નવો બન્યો રહે, તમે સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો આ પહેલો વિડીયો મારો યુટ્યુબમાં મેં મૂક્યો હોય. અને જુઓ મિત્રો, તમે પણ પૈસા યુટ્યુબમાં કમાવા માંગતા હોય તો મિત્રો તમારે પણ મહેનત કરવી પડે. એમનેમ તો મહેનત કર્યા વગર તો ફળ મળતું જ નથી મિત્રો. તો મિત્રો આપણે તમને એવું લાગે કે હા મિત્રો કે આ આપણે કોમેડી બનાવવા, તો કોમેડી બનાવવા તો એમાં ખાલી કોમેડી જ હોવા જોઈએ, એમાં બીજે એક એક વિડીયો મેળવાના જ નહીં. તો કોમેડી એટલે કોમેડી જ મેકવાના. અને તમને એવું લાગે કે હા આપણે કંઈક બીજું અલગ જ કરવું હોય તો તમને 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 મોનિટાઈઝ થવું કે મારે મગજમાં શું હાલે અને હું મારે આ જ ચેનલનું નામ રાખવું હોય અને મારે આ જ બનાવવા વિડીયો, તો એ મિત્રો તમારી ઉપર ડિપેન્ડ કરે કે તમારે તમારે કેવા વિડીયો બનાવવા છે. કે મિત્રો તમે ચેનલ જે જે ચેનલ તમે બનાવી, કોમેડીની બનાવી હોય કે કુકની બનાવી હોય, કે એવી ઘણી બધી ચેનલો હોય છે મિત્રો. એટલે એ તમારે ચેનલ બનાવવા માટે તમારે એક જ વિડીયો ડાલવાનો, બીજા નહીં નાખવાના. ઇમોશનલના પછી એવા બધા કોમેડીમાં નહીં નાખવાના. કોમેડીમાં હસી મજાક જ હોય. તો મિત્રો તો આપણે વાત કરશું જો મિત્રો મહિના ધીમે મારે પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. અને મિત્રો આ લોંગ વિડીયો આપણો પહેલો જ છે, તો આ પહેલો વિડીયો જ આપણે યુટ્યુબમાં મેળવી. તો મિત્રો હું તમને કહું કે તમે અમારે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પણ પૂરો થઈ જાય. મહેનત કરવી પડશે પણ જરૂરથી થઈ જાય, મહેનત કર્યા વગર ફળ નથી મળતું. તો મિત્રો તો મિત્રો આપણે હે ને હમણાં કંઈક આપણે એક નવી ચેનલ ખોલવી, હું પછી તમને વિડીયોમાં કહીશ કે આપણે આ ચેનલ ખોલી આપણે આપણે હજી એક ચેનલ બનાવવાની છે. તો મિત્રો યુટ્યુબમાં મહેનત કરો અને મહેનત કર્યા વગર કંઈ ફળ મળતું નથી. અને જુઓ તમે તો મિત્રો, આ વિડીયોમાં તમે લોંગ સુધી જોતા રહેજો. મિત્રો, વિડીયો કટ ન કરતા. વિડીયો કટ કરો તો એમાં તમને હું તમને કંઈ ખબર જ નહીં પડે. તમે વિડીયો પૂરો જોવો તો તમને ખબર પડશે કે આ ભાઈ હું બોલ્યા હું નહીં. એમને તો કઈ તમને કંઈ ખબર પડવાની જ નથી. અને હું મારા વિશે જ હું તમને કહેવા માંગુ છું કે હું કડિયા કામ કરું, દાદી ફિટિંગનું હું કડિયા કામ કરું. બોલો મિત્રો, લોંગ વિડીયો બનાવવાનો મને ટાઈમ જ નથી જતો. લોંગ વિડીયો બનાવવા માટે મને ટાઈમ જ જડતો નથી. બનાવવો એ આજ બનાવું, કાલ બનાવું, એ રીતે મારે ટાઈમમાં મહિનો દીમાં મહિનો દીમાં શોર્ટ વિડીયો જ ખાલી મૂક્યા. વિડીયો બનાવવાનું કરું પણ ટાઈમ જડતો જ નથી. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. તો પ્લીઝ અમારો આવો સાથ સહકાર જોઈએ. અને મિત્રો, આવો તમારો સપોર્ટ કરતા રહ્યો અમને.